નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે ગઈકાલે વાત કરી હતી, ખાસ કરીને અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ ચર્ચા કરી હતી, ખાસ લેવલ્સ પર આપ્યા હતા અને શું સ્થિતિ જે શેર માર્કેટની છે તેના પર પણ આજે ચર્ચા કરી હતી આપણે ગઈકાલે. આજે પણ વાત કરીશું કે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવો માહોલ રહ્યો શેર બજારમાં, તેની પર વાત કરીશું. આજે ખાસ કરીને કઈ કઈ બાબતો છે, ખાસ સમાચાર કયા છે શેર માર્કેટને લઈને, તેના પર શું ખાસ ધ્યાન રાખવાનું છે એના પર ચર્ચા કરીશું. સાથે જ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ જે આજે ધ્યાને લેવા જેવા હશે તેના પર પણ આજે ચર્ચા કરીશું અને સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ ત્યારબાદ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેરબજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે.
ગુડ મોર્નિંગ, નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો માર્કેટને વાત કરી લઈએ. ગઈકાલે જે પ્રકારે આપણી ચર્ચા હતી, કેવો રહ્યો સમગ્ર દિવસ, કેવો માહોલ રહ્યો શેર માર્કેટમાં, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ કે જેના પર તમામ જે દર્શકો કે જે રોકાણકારો તેમનું ધ્યાન રહ્યું અને આજે શું સ્થિતિ રહી શકે છે ખાસ?
કે એઝ જે રીતના વાત કરી, કોશિયસ માર્કેટ દેખાય. ફાઇનાન્શિયલ નિફ્ટી એક્સપાયરી હતી એટલે સર એક આપણને માર્કેટમાં બેંક નિફ્ટી તમે એક સચ કમ્પેર કરવા જાઓ ફાઇનાન્શિયલ નિફ્ટી, તો Nifty did not work that much as Nifty અને બેંક નિફ્ટી. ડેટા બી બેંક નિફ્ટીના ડેટા વધારે દેખાયો છે. તો કે છે કે સંકેત કે વી it is છે, આપણે ના નથી કહેતા, કેમ કે ટ્રેન્ડના વિરુદ્ધ જવું it's initially 21,000 was the support. એના પછી મેં 21,150 એ વાત કરી, ગ્રેજ્યુઅલી વધારતો ગયો. પછી આ અઠવાડિયાની શરૂઆત થઈ 21,500, આજે સોરી, 21,800 થી 22,000. જો હું ટ્રેલિંગ સ્ટોપ લોસ જે છે એ હું ઉપર લેતો આવું. હાલના તબક્કે સપોર્ટ જે દેખાઈ રહ્યો છે, that is 22,050 ની નીચે. રફ ફિગર છે 22,050, એટલે તમે 22,000 લઈ લો અને still on the lower side 21,800. તો 21,800 થી 22,000, 22,050, આ આપનો એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન. આનાથી નીચે જો ચાલશે, દેન અગેન જે પહેલા રેઝિસ્ટન્સ હતા, રાઈટ, એ તમારો સપોર્ટ બની જશે. તો there would be number of supports and resistance. સવાલ છે કે શું, કયા ન્યૂઝ આવે છે જે કારણસર આપણને બધા ટ્રિગર્સ જોવા મળે છે. હવે ગઈકાલે આપ જુઓ તો યુએસ માર્કેટ, તો યુએસ માર્કેટમાં આપણને નેગેટિવનેસ જોવા મળી છે, એમાં બી ખાસ કરીને IT. હવે એની ઇમ્પેક્ટ આપણા ત્યાં કેવી આવે છે, શું આવે છે, જોવાનું છે. હવે આઈટીમાં આવશે તો ત્યાં બેંક નિફ્ટી આપણી પોઝિટિવ થઈ જાય છે, એ આપણે જોઈ રહ્યા છીએ કઈ રીતના. તો બેંક નિફ્ટીમાં શોર્ટ કવરિંગ આવશે તો ત્યાં માર્કેટ આપણું ઉપર આવી જશે. તો કહેવાનો મારો ભાવાર્થ એ છે કે yes, there are some cautious signals coming down. Crude, bond yield, આ બધી વસ્તુ તમે જુઓ. હા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમે જો ક્યુઆઈપી, પ્રમોટર ઓફલોડિંગ, પ્રમોટર પણ વેચી રહ્યા છે. હવે જ્યારે પ્રમોટર વેચી રહ્યા છે આ લેવલ ઉપર, કંઈક તો હશે, કંઈક તો હશે. Means they are finding the valuation of their company. એ લોકો પોતાના કંપનીનો એમ સમજે છે કે ના, કે આ આપણા માટે એક સારો ભાવ છે, હવે અહીંયા વેચી દો, હવે અહીંયાથી ઉપર જે જવું હોય જવા દો. સી, 10-20% કદાચ ગામ કમાઈ જાય, 10% એટલીસ્ટ, 5-10%, તો ત્યાં one should not worry. Means 22,200 છે, રાઈટ? હવે 22,200 નું આપણે 5% તમે ગણો, ત્યાં સુધી જો માર્કેટ જાય તો I don't think so જે વ્યક્તિ એમની લોંગ ટર્મ પોઝિશન અહીંયા ઓફલોડ કરે એમને પસ્તાવાની જરૂર છે, they have already earned a good amount. તો કહેવાનો ભાવાર્થ એ રીતનું હોય છે કે it is a cautious approach. એમ નથી કહેતો કે તમે ઓફલોડ કરો કે તમે માર્કેટથી દૂર જતા રહો. Yes, this is the time કે જ્યાં તમારે હેજિંગ વગર માર્કેટમાં કામ કરવાની જરૂર નથી. Hedging is compulsory, right? Stop loss is compulsory. Overnight position રાખો છો તો સ્ટોપ લોસ નથી આવતું, એટલે હેજિંગ કહીએ. ઇન્ટરડેમાં તમે હેજિંગ ને બાદ બાકી કરીને તમે સ્ટોપ લોસ રાખી દો તો એ વિચાર. કહેવાનો મતલબ એ છે કે there has to be some precautions, or not some precaution, great precaution. સારા માત્રામાં પ્રિકોશન્સની જરૂર આપને રાખવાની જરૂર છે. નિફ્ટીમાં ગઈકાલે જુઓ તો પહેલા કલાકમાં જે તેજી જોવા મળી, એના પછી મીન્સ તેજી શું જોવા મળી? ડોજી કેન્ડલ જ મળી તમને. તો દેખીતી વસ્તુ છે, હાઈ ક્રોસ કરશે તો આપણે તેજી કરીશું. તેના પછીની કેન્ડલ બી તમે જોવા જશો તો again that was doji, no doubt. એ ઉપર ગઈ પછી એ બી ડોજી. કહેવાનો મતલબ કે તમારો 3-4 કલાક જે છે, 3, 3.5, 4 કલાક તમારો તો એકદમ ડલ ગયા કે you are just confuse. પછી લાસ્ટ 60-75 મિનિટમાં આપણને શોર્ટ કવરિંગ જોવા મળી અને નિફ્ટીમાં થોડી ઘણી આપણને પોઝિટિવનેસ દેખાઈ. આજે બી માર્કેટ મને કઈ સમથિંગ ગ્રેટ એવું કંઈક દેખાતું નથી. વિક્સ જે વધી રહ્યો છે આ તેજીના માર્કેટમાં, એ બી એક મેટર ઓફ કન્સર્ન છે. તો હું તો એ જ કહીશ કે તેજી કરો, બટ બી કોશિયસ, સિમ્પલ. આના કરતા બીજું કંઈ એ નથી. ઇન્સ્ટ્રુમેન્ટમાં મારા જેટલા બી ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેટલા બી મેં તમને વોચ લિસ્ટ ઉપર રાખવાના કીધા છે, એમાં આજે ક્વાઇટ પોસિબલ એક ઇન્ડસઇન્ડ બેંક છે અને બીજો હિન્દુસ્તાન પેટ્રો છે. આ બે ઇન્સ્ટ્રુમેન્ટ તમારા વોચ લિસ્ટમાં રાખજો. જોઈ લેજો કઈ રીતના ઇન્ટ્રાડેમાં ટ્રેડ થાય છે. મેં તમને બધી સ્ટ્રેટેજીસ ને ટેકનિક્સ બધી સમજાવી દીધી છે, એટલે એના ઉપર હું લાંબી ચર્ચા નથી કરવા માંગતો. આપને જાતે જ એ બધું તૈયારી કરીને, કેમ કે મેં અહીંયા સમજાવી દીધું છે ટ્રેડિંગ સ્ટ્રેટેજીસ ને વગેરે વગેરે, તો follow that strategy and just check it out. આ બે instrument seems to be on the positive side. Let's see what happens, but it should be on your top watch list. Shivam.
પ્રકારે અત્યારે વાત કરી છે બે ઇન્સ્ટ્રુમેન્ટ પર, તેમણે જણાવ્યા કે જે ખાસ વોચલિસ્ટ પર તે રહેવા પામશે અને અન્ય બાબત પર પણ તેમણે અત્યારે ચોક્કસથી વાત કરી છે. જી હર્ષભાઈ, તો જે પ્રકારે આગળ આપણે હવે વાત કરીએ, દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ હવે પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. આગળ આપણે વાત કરીએ, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે નજર કરીએ કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ રહેશે, શું ખાસ છે તે ઇન્સ્ટ્રુમેન્ટમાં આજે, અને તેના પર આપણે નજર કરીશું. સૌથી પહેલાં આપણે વાત કરીશું ઓએનજીસી.
હવે જો ક્રૂડના ભાવ વધ્યા છે, 85 ઉપર આવ્યું છે, તો દેખીતી વસ્તુ છે, એક પોસિબિલિટી લાગે છે કે ઓએનજીસીમાં આપણને એક મુવમેન્ટ જોવા મળશે. ગઈકાલનો બંધ 276 રૂપિયા ને 60 પૈસા છે. હું 281 રૂપિયા ને 15 પૈસા જે હમણાં ગઈકાલે હાઈ બન્યો છે એની રાહ જોઈશ. Once it trades above that, then keep a stop loss of 274 or 276. આ તમારો સપોર્ટ ઝોન બની જશે and every possibility it can go on the much higher side અને enjoy the rally.
76ના સપોર્ટ ઝોન સાથે જે પ્રકારે અગત્યના લેવલ્સ જે જણાવ્યા છે ઓએનજીસી માટે. આગળ વાત કરીએ એનએમડીસી.
એનએમડીસીમાં ગઈકાલે થોડુંક એક સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે. હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ 250ની ઉપર બંધ આપે ને ટ્રેડ કરે, then and then only become positive.
કરીએ ICICI bank.
ICICI બેંકે ગઈકાલે એક પોઝિટિવ મૂવ આપ્યું છે, ક્લોઝર બી પોઝિટિવ છે. હવે બસ ગઈકાલના લોને ધ્યાન રાખવાનું છે કે એ તોડે નહીં અને એના કરતા ઉપરનો એક લેવલ આપું તો that is 1044. હવે 1044ની ઉપર જ્યાં સુધી ટ્રેડ કરે છે, ટ્રેડ સસ્ટેન થાય છે, તો ચાન્સીસ છે, if it crosses yesterday's high, તો ચાન્સીસ છે કે ફર્ધર અપમૂવ આપણે આમાં જોઈ શકીએ છીએ.
1044 કે જે અગત્યનું લેવલ અને 1044થી જો સારી એવી આગળ જાય તો મૂવ ક્યાંક ને ક્યાંક જોવા મળશે. આગળ વાત કરીએ ગ્રાસિમ.
ગ્રાસિમ અગેન લુક્સ પોઝિટિવ, પર ક્યાંક પ્રોફિટ બુકિંગના સંકેત બી જોવા મળે છે, તો keep your stop loss of 2160 and hold.
તો સ્ટોપ લોસ 2160 અને હોલ્ડ કરી શકાય છે. ગ્રાસિમની વાત કરીએ. આગળ વાત કરીએ ગેલ.
ગેલ થોડું કોન્સોલિડેટ થતો હોય એવો ઇન્સ્ટ્રુમેન્ટ દેખાઈ રહ્યો છે. આના અંદર હવે it should close above 186 and trade above 186 for the further up move.
તો trade above 186 for the further upmove છે ગેલ માટે આપણે વાત કરીએ. આગળ વાત કરીએ આઈસર મોટર.
આઈસર મોટરમાં વીકનેસ દેખાય છે, પણ અંદર લોઅર લેવલ અગેન ખરીદી બી જોવા મળી રહી છે, તો આને હાલના તબક્કે થોડુંક આપણે ઓબ્ઝર્વ કરીશું રિયલ ટાઈમ ઉપર. અને સપોર્ટ દેખાય છે દૂરનો 3650, રેઝિસ્ટન્સ દેખાય છે 3990.
તો દૂરનો સપોર્ટ 3650 અને જે સપોર્ટ લેવલ જે પ્રકારે વાત કરીએ, રેઝિસ્ટન્સની વાત કરીએ 3990, જે આઈસર મોટરની આપણે વાત કરીએ. આગળ વાત કરીએ ભેલ.
ભેલ.
ભેલમાં હવે આગળનો મૂવ મને 236 ઉપર બંધ આપે અને ટ્રેડ કરે તો મને ભેલમાં આગળની તેજી દેખાશે.
અને 236 ઉપર જો બંધ આપે અને ટ્રેડ કરે તો ક્યાંક ને ક્યાંક આગળની ફર્ધર અપમૂવ એટલે કે તેજી ક્યાંક ને ક્યાંક જોવા મળશે. ભેલની આપણે વાત કરીએ. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો.
હાજી, સાહેબને પૂછશો, સ્ટેટ બેંક ઓફ India ના આજના લેવલ?
India ના આજના લેવલ.
સ્ટેટ બેંક ઓફ India માં આજના લેવલ, ઓકે. સ્ટેટ બેંક ઓફ India માં 764 રૂપિયાનું એક ઇમ્પોર્ટન્ટ નડતર છે. એના ઉપર 775નું નડતર છે. તો 764 ઉપર કલાક કેન્ડલ બની જાય, કલાક સવા દોઢ કલાકની કેન્ડલ બની એના ઉપર ટકી જાય તો ચાન્સીસ છે કે 775 સુધી આવી જઈશું. નહીતર on the lower side every possibility of 748, 750, આ આપનો સપોર્ટ રહેશે.
64નો એક જે પ્રકારે નડતર અને જો ઉપરમાં જો કલાકનું એક કેન્ડલ બને છે તો 775 અને અન્ય જે અગત્યના લેવલ કે જે લોઅર સાઇડ પર 748 અને 740, જે એસબીઆઈ માટે અત્યારે દર્શક મિત્રોનો જે સવાલ હતો. આગળ આપણે વાત કરીએ next instrument Doctor Reddy.
Doctor Reddy again ગઈકાલે પહેલા કલાકમાં લો બનાવીને પછી કોન્સોલિડેટ થઈ ગયો છે, તો અહીંયા મને સપોર્ટ દેખાય છે નજીકમાં નજીકનો 6340. એનાથી નીચે જો કન્ટિન્યુઅસ ટ્રેડ કરે તો 6275 અને ઓન the higher side 6485.
તો હાયર સાઇડ પર 6485 અને એની સાથે જ આપણે વાત કરીએ તો લોઅર સાઇડ પર 6275 અને અન્ય અગત્યનું લેવલ સપોર્ટ કે જે 6340. આપણે વાત કરી ડૉક્ટર રેડ્ડીની. આગળ વાત કરીએ હિન્ડાલ્કો.
હિન્ડાલ્કો છેલ્લા કેટલા ટાઈમથી સબડ્યુડ રહ્યો છે, તો અહીંયા હું 493 રૂપિયાનો સપોર્ટ ગણીશ અને resistance would be 540 plus.
540 પ્લસનું જે રેઝિસ્ટન્સની વાત કરી છે હિન્ડાલ્કો માટે આપણે વાત કરીએ. આગળ વાત કરીએ હિન્દુસ્તાન યુનિલિવર.
હિન્દુસ્તાન યુનિલિવર મને થોડુંક પોઝિટિવ દેખાય છે. હવે અહીંયા એનો ટ્રેડ જે છે એ 2397ની ઉપર ટકી રહેવું જોઈએ, 94ની ઉપર ટકી રહેવું જોઈએ. If it trades above 2394, તો every possibility of this instrument going towards 2420, 2430.
જી, તો 2394 જો એનાથી ઉપર જો ટ્રેડ કરે છે તો 2420, 2430 સુધી જઈ શકે છે અને એક પોઝિટિવ ઇન્સ્ટ્રુમેન્ટ હિન્દુસ્તાન યુનિલિવર કે જે કહી શકાય છે. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો.
આપણે ખાદીમ India આ ભાવે લેવા? આપણી જોડે પડ્યા છે જૂના, લેવાય બીજા?
જી, ખાદિમ India તેમની પાસે જૂના પડ્યા છે તો આ ભાવે અત્યારે હાલ લેવાય કે ના લેવાય?
એમનું ડ્યુરેશન શું છે એ એમને વાત નથી કરી, કેટલા ટાઈમ માટે એમને લેવું છે.
એક જી કોલર મિત્ર, આપનો અવાજ આપનો મારો આવતો હોય તો કેટલા ડ્યુરેશન આપ જણાવશો?
2 વર્ષ માટે.
જી.
ઓકે, ના, હું કહીશ કે તમે 402 ઉપર જો આ મંથલી ક્લોઝ આપે અને એના ઉપર આખો મહિનો ટ્રેડ કરે, mean તમને ટૂંકમાં શોર્ટમાં 400 ઉપર ટ્રેડ થવો જોઈએ આ instrument, then and then only this instrument becomes attractive. બાકી એટલે ટૂંકમાં મને બ્રેકઆઉટ મળે છે 400 ઉપર, રાઈટ? 400, 402 નો જે લેવલ છે એના ઉપર ટકવું જોઈએ તો આના અંદર પછી આગળની એક મુવમેન્ટ જે છે એ એક ક્વિક મુવમેન્ટ કહીએ ને કે આવી શકે છે. એટલે 400 ઉપર પછી every possibility this instrument can take you to give you another ₹200. એટલે 400 ઉપર પછી 600 આવતા વાર નહીં લાગે. પણ હાલના તબક્કે it can be any side. એવું નથી કે નીચે જ જશે કે એવું નથી કે ઉપર જ જશે, but it can be on any side. So as of now wait, એટલે ટ્રિગરની તમે રાહ જુઓ. 400 પર ટ્રેડ કરે તો યસ, પોસિબિલિટી છે.
ઉપર જો ટ્રેડ કરે છે તો પોસિબિલિટી ક્યાંક છે. ખાદિમ India જે દર્શક મિત્રોનો સવાલ હતો. આગળ આપણે વાત કરીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર આગળ વધીએ, સિપ્લા.
સિપ્લામાં 1480 રૂપિયાનો અગત્યનો લેવલ છે. આના ઉપર ટ્રેડ કરે છે વ્યવસ્થિત રીતે તો બાય કરો, નહીં તો પ્રોફિટ બુકિંગના સંકેત દેખાય છે.
તો 1480, 1480 અગત્યનું લેવલ અને તેના પર જો ટ્રેડ કરે છે તો બાય કરી શકાય છે. સિપ્લાની વાત કરી. આગળ વાત કરીએ જેએસડબલ્યુ સ્ટીલ.
જેએસડબલ્યુ સ્ટીલમાં wait for the breakout again 830, 830 ઉપર બંધ આપશે, ટ્રેડ કરશે તો ફર્ધર અપ.
ટ્રેડ કરશે તો ફર્ધર અપમૂવ જોવા મળશે. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો.
હેલો.
આપનું નામ જણાવશો અને આપનો સવાલ જણાવશો.
હર્ષ નામ છે.
જી, આપનો સવાલ જણાવશો.
હવે આપણે રેડિંગ્ટન એન્જિનિયર્સ India વિશે જાણવું છે. રેડિંગ્ટન India.
આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો.
જી, ફોન અવાજ આપનો ક્લિયર નથી આવી રહ્યો, તો જે પણ દર્શક મિત્રો ફોન કરે તો જે પ્રકારે કંઈ પણ ટીવીનો અવાજ હોય તો પ્લીઝ બંધ કરજો, જેથી આપનો અવાજ ક્લિયર આવી શકે. આપણે આગળ વાત કરીએ ઇન્ફોસિસ.
1668 બ્રેક કરશે તો 1656, 1656 બ્રેક કરશે તો 1635. આ લેવલ ખાસ ધ્યાન રાખીને તમારે ટ્રેડ કરવાની જરૂર રહેશે. સ્ટોપ લોસ તમારું 1695 રહેશે.
તો 1656, 1635 અગત્યના જે લેવલ છે તેના ધ્યાને રાખીને અને સ્ટોપ લોસ 1655 જે વાત કરી છે ઇન્ફોસિસ. આગળ વાત કરીએ આઈટીસી.
આઈટીસીમાં હવે આગળની તેજી તમને I think so 415, 412, 15 ઉપર ટ્રેડ કરશે, બંધ આપશે તો જ જોવા મળશે. એટલે 415 રાખીએ આપણે. 415ની મુવમેન્ટ આવશે, એના ઉપર ચાલશે તો યસ, it is positive.
પર જો ચાલશે તો ક્યાંક પોઝિટિવ જોવા મળશે. આપણે આઈટીસીની વાત કરી તો ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર આજે આપણે ચર્ચા કરી અને દર્શક મિત્રોના પણ સવાલના જે પ્રકારે જવાબ, માર્ગદર્શન પૂરું પાડ્યું. જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સની ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ પૂરતું માર્ગદર્શન આપ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.